નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આજે કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. હવામાન વિભાગે આગામી ચાર દિવસ માટે હવામાન અપડેટ જારી કર્યું છે. આઈએમડીનું કહેવું છે કે ચૌદ ફેબ્રુઆરીએ ચંદીગઢ, ઓડિશા, વિદર્ભ અને પૂર્વીય મધ્યપ્રદેશમાં કરા પડ્યા છે, જ્યારે ચૌદથી પંદર ફેબ્રુઆરી વચ્ચે ઉત્તરાખંડ, જમ્મુ કાશ્મીર અને હિમાચલના પહાડી વિસ્તારમાં કોલ્ડ વેવ અને હળવા વરસાદની સંભાવના છે. સાથે જ પૂર્વીય ઉત્તર પ્રદેશ, બિહાર અને ઝારખંડમાં ભારે કરા પડવાની ચેતવણી જારી કરવામાં આવી છે. હવામાન વિભાગનું કહેવું છે કે પંદર અને સોળ ફેબ્રુઆરીએ મધ્ય ભારતના રાજ્યોમાં અને પૂર્વના રાજ્યોમાં સોળથી પંદર ફેબ્રુઆરી દરમિયાન વાવાઝોડા સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. આઈએમડીના જણાવ્યા અનુસાર ઉત્તર પશ્ચિમ ભાગો અને તેનાથી વધુ ભાગોમાં તાપમાન સામાન્યથી બે ચાર ડિગ્રી સેલ્સિયસ નીચે રહેવાની સંભાવના છે. આથી હિમાચલ, પંજાબ, ઉત્તરાખંડ અને જમ્મુ કાશ્મીરના પહાડી વિસ્તારમાં આગામી ચાર દિવસ સુધી શીતલહેર જોવા મળી શકે છે. આજે અહીં લઘુત્તમ તાપમાન ત્રણ પોઈન્ટ છ ડિગ્રી નોંધાયું છે. હવામાન વિભાગનું કહેવું છે કે ચૌદ ફેબ્રુઆરી માટે પૂર્વ મધ્યપ્રદેશ, ચંદીગઢ, વિદર્ભ, મરાઠવાડા, ઓડિશામાં એકાદ સ્થળોએ કરા પડ્યા હતા. મરાઠવાડા, તેલંગાણા, ઝારખંડમાં પણ કેટલાક સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. હવામાન વિભાગનું કહેવું છે કે ચૌદ ફેબ્રુઆરીએ જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, પંજાબ, હરિયાણા અને પશ્ચિમ રાજસ્થાનમાં હળવા વરસાદની સંભાવના છે. પર્વતીય વિસ્તારમાં પણ બરફવર્ષા થઈ શકે છે. આઈએમડીનું કહેવું છે કે નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે હિમાલયના રાજ્યોમાં સત્તર અને અઢાર ફેબ્રુઆરીએ છૂટોછવાયો વરસાદ અને હિમવર્ષા થવાની સંભાવના છે. હવામાન વિભાગનું કહેવું છે કે આજે પૂર્વીય ઉત્તર પ્રદેશ, બિહાર અને ઝારખંડમાં કરા પડી શકે છે. આગામી પાંચ દિવસ દરમિયાન ઉત્તર પશ્ચિમ ભાગોમાં લઘુત્તમ તાપમાન બે પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની સંભાવના છે. પૂર્વ ભારતના ઘણા ભાગોમાં લઘુત્તમ તાપમાન પણ ધીમે ધીમે બે ત્રણ ડિગ્રી સેલ્સિયસમાં વધારો થવાની સંભાવના છે. આગામી બે દિવસ અને ત્યારબાદ કોઈ ખાસ ફેરફાર થયો નથી. આ ઉપરાંત આગામી પાંચ દિવસમાં રાજ્યના મધ્ય ભાગોમાં લઘુત્તમ તાપમાનમાં કોઈ ખાસ ફેરફાર થવાની સંભાવના નથી. રાજ્યમાં વાતાવરણને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આગામી પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે, તેમજ આગામી ચોવીસ કલાક બાદ તાપમાનમાં વધારો થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.